અને હવે વાત કરીએ વરસાદની. રાજ્યના છવ્વીસ જિલ્લામાં આજે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. અગિયાર જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે પંદર જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં આજે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, ડાંગ અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે, જાહેર કરવામાં આવ્યું છે. તો આ તરફ રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીમાં પણ હવામાન વિભાગે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. તો આજે વરસાદનું જે એલર્ટ આપવામાં આવ્યું છે, આજની આગાહીની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ પોરબંદર, જુનાગઢ, ભાવનગરમાં, ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. સાથે જ નવસારી, ડાંગ, વલસાડ અને દીવમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો દમણ અને દાદરાનગર હવેલીમાં પણ આજે અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે તો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ અપાયું છે. તો યલો એલર્ટની વાત કરીએ તો ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા અને આણંદ જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે. ભારે વરસાદની આગાહી છે. યલો એલર્ટ એટલે ભારે વરસાદ. વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર અને ભરૂચમાં ભારે વરસાદ વરસી શકે છે. તો નર્મદા, સુરત અને તાપીમાં પણ યલો એલર્ટ વરસાદનું અપાયું છે.